કરવા માટે ભારે ઉત્સાહ વડોદરાવાસીઓમાં જોવા મળી રહ્યો છે. ભારે ઉત્સાહથી વડોદરાવાસીઓ ધૂળેટી રમી રહ્યા છે. સ્કૂલો, કોલેજોમાં સ્ટુડન્ટ્સ પણ મન મૂકીને ધૂળેટી રમી રહ્યા છે. તો સંવાદદાતા દર્શન અમારી સાથે લાઈવ છે. દર્શન, આજે ધૂળેટીનું પર્વ છે અને તમામ સ્ટુડન્ટ્સ હોય, લોકો હોય, મન મૂકીને રમી રહ્યા છે. ખાસ કેવો ઉત્સાહ છે લોકોમાં ધૂળેટી પર્વને લઈને?
જી બિલકુલથી Vadodara ના કમાટીબાગ વિસ્તારમાં આપ હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીં આગળ મોટી સંખ્યામાં મોર્નિંગ વોક કરતા જે લોકો હોય છે તેઓ ધૂળેટીના પર્વનું ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીં લોકો જોડાયા છે, જેઓ ડીજેના તાલે ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે અને ધૂળેટીનું સેલિબ્રેશન કરી રહ્યા છે. આપની તેમની સાથે વાત કરીશું. ધૂળેટીના પર્વને લઈને કેવો ઉત્સાહ છે?
होली है, होली है, होले होले होले।
ધૂળેટીના પર્વને લઈને કેવો ઉત્સાહ?
कौन सा क्या बोला आपने? हाँ ठीक, एक मिनट। धुलेटी के पर्व की आप सबको शुभकामनाएं। धुलेटी का जो पर्व है वो उल्लास, प्रेम, उत्साह का पर्व है और आज हम कमेटी बाग के बाहर जलसा कर रहे हैं, जलसा ग्रुप की तरफ से जलसा कर रहे हैं। आप सभी को धुलेटी के पर्व की हार्दिक शुभकामनाएं और हमारे जीवन में ये कलर हमेशा बहता रहे, यही मेरी शुभकामनाएं आप सबके साथ।
બિલકુલથી Vadodara માં કમાટીબાગ વિસ્તારમાં લોકો આનંદ ઉત્સાહભેર ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં અહીં મોટી સંખ્યામાં લોકો ધૂળેટીના પર્વનું ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે, નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે રીતે ધૂળેટીના પર્વનો આનંદ. આપણે તેમની સાથે વાત કરીશું. ધૂળેટીના પર્વને લઈને કેવો ઉત્સાહ છે?
ધૂળેટીનો પર્વ જે છે એ બધાને એક મંચ પર લાવવાનો તહેવાર છે અને બધાએ સાથે મળીને જ મનાવવો જોઈએ. હું ખાલી આ રસ્તેથી પસાર થતો હતો, પણ આ તહેવારને જોઈને મારાથી પણ રહેવાયું નહીં અને હું તરત જ આમાં આવ્યો. હું ચાહીશ કે કેમેરામેન મને પણ હોલીનો તહેવારનો લાભ આપે અને આપણે બધા સૌ સાથે મળી આ તહેવારને ઉજવીએ અને ખૂબ એકતાને, એક આપણી જે એકતા છે એને બધાને આના માધ્યમથી ફેલાવીએ.
બિલકુલથી આપણે સાથે કેટલાક મહિલાઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. ધૂળેટીના પર્વને લઈને કેવો ઉત્સાહ?
બિલકુલથી આપણે અન્ય જે છે લોકો તેમની સાથે પણ વાત કરીશું. બેન,
આ બહુ સરસ રીતે એકદમ એન્જોય કરી રહ્યા છે. અમે અહીંયા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી છે અને મારા બધા સ્ટુડન્ટ છે. હું જો ડૉક્ટર જિજ્ઞા ગાંધી અહીંયા ખૂબ એન્જોય કરી રહ્યા છે. જલસા ગ્રુપે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અને અમે ખૂબ ખૂબ એન્જોય કરીએ છીએ આઠ વાગ્યાથી અને હજુ સ્ટીલ ચાલુ જ છે. Thank you.
બિલકુલથી વડોદરાના નાગરિકોને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે તેમની સાથે વાત કરીશું. ધૂળેટીના પર્વને લઈને કેવું ઉત્સાહ? બિલકુલથી વડોદરા વાસીઓ ભારે ઉત્સાહમાં છે, ધૂળેટીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital Vadodara.
બિલકુલ, આભાર દર્શન, અમારી સાથે આપ જોડાયા તે માટે. તો વડોદરાના દ્રશ્યો કે જ્યાં ધૂળેટી પર્વની વડોદરાવાસીઓ ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યા છે.
हरे रंग बरसे भीगे चुनर वाली रंग।